સ્વામી પૂજા કરવા માટે પધાર્યા, કીર્તનો ગવાયા, બાળકોએ મુખપાઠ રજૂ કર્યો, પૂજા પૂરી થઈ અને પછી આપણે જેમ સાંભળતા આવ્યા છે કે સ્વામીશ્રી હવે પોતાના કક્ષમાં ઔષધ લેવા પધારશે. કે સ્વામી પધારતા હતા ત્યાં સ્વામીએ પૂછ્યું, જિજ્ઞાસા કરી કે આજે કોણે કોણે કીર્તનો ગાયા? તો પછી સંતોએ લિસ્ટ રજૂ કર્યું કે આટલા આટલા સંતોએ કીર્તન ગાયા. એમાં સ્વામીએ વાત કરી કે દ્રોહ, આટલું જ બોલે સ્વામી, દ્રોહ. એટલે બધા આમ વિચાર્યું ને ખબર પડી કે સ્વામી કંઈક કીર્તનના શબ્દોની વાત કરે. એટલે પછી ક્લિક થયું કે સ્વામી આપણું કીર્તન ગવાયું એની વાત કરો છો? સ્વામી કે હા. અને સંતોને લાગ્યું કે સ્વામી કીર્તનના શબ્દો યાદ કરે છે. એટલે કીધું કે સ્વામી આપણે પ્રેમાનંદ સ્વામીનું કીર્તન છે ને, ધર્મકુંવર હરિકૃષ્ણજી, એ ગવાયું કે તમારા કોઈ ભક્તનો મારે દ્રોહ ક્યારેય ન થાય, એ કર્યું. સ્વામી કહ્યા બરાબર, પણ દ્રોહ એ ત્યાં જે ગાવાવાળા સંત હતા ને ત્યાં જ ઉભા હતા. સ્વામી એમની સામે ઈશારો કર્યો કે દ્રોહ. પછી ખબર પડી કે સ્વામી એવું કહેતા હતા કે આમણે જે કીર્તન ગાયું ને એમાં એકચ્યુઅલી તો દ્રોહ શબ્દ આખો આવે છે ને, તમારા કોઈ ભક્તનો મારે દ્રોહ ક્યારેય ન થાય, પણ એ સંત છે ને દ્રોહ એટલું જ બોલતા હતા, હા ખાઈ જતા હતા. નહીં, ઘણા સાયલેન્ટમાં બોલતા હોય, ઇંગ્લિશની સ્ટાઇલ ગુજરાતીમાં પણ આવી જાય, તે દ્રોહ બોલતા હતા. હવે વિચાર કરીએ કે આટલા બધા કીર્તનો ગવાયા હોય, એના કેટલા બધા શબ્દો, એમાંથી કોઈ એક વ્યક્તિ એક શબ્દ ખોટો બોલે ને સ્વામી પકડી પાડે છે. સ્વામીનું નિરીક્ષણ કેટલું શાર્પ છે આપણને ખબર પડે. પછી સ્વામી પોતાના રૂટીનમાં જોડાયા, સમય જતા મુલાકાતોમાં પધાર્યા. ત્યાં મુંબઈનો એક યુવક આવ્યો, એનું નામ જનક જાદવ. એ લાઈનમાં આવ્યો ને સ્વામીને કીધું કે સ્વામી તમે અમારા ઘરે પધાર્યા હતા. સ્વામી કે હા, 11 વાગે. સીધું છે 11 વાગે. એટલે સંતોએ આશ્ચર્યથી પૂછ્યું કે ક્યારે, રાત્રે? એટલે સ્વામી કે ના, સવારે. પેલા યુવકને પૂછ્યું કે ક્યારે આવ્યા હતા તમારા ઘરે સ્વામી? કે 2004માં, 14 વર્ષ પહેલાની વાત. હવે કોઈને આટલા બધા સામે તો કેટલી બધી પધરામણીઓ કરી છે. હવે આટલી બધી પધરામણીઓમાં કોઈ એક વ્યક્તિના ઘરે ક્યારે ગયા હોય અને કેટલા વાગે ગયા હોય યાદ હોય? તો સ્વામીને એ યાદ હતું. શ્રેષ્ઠ નિરીક્ષણકાર, શ્રેષ્ઠ સ્મૃતિ શક્તિ. પછી તો દૈનિક ક્રમમાં સ્વામી જોડાયા અને રાત્રે સ્વામી બધા ગુરુઓના જે ઓરડા છે ને, શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજ, ત્યાં દર્શને પધાર્યા. ત્યાં યોગી બાપાનો એક સરસ ફોટો છે, એ દર્શાવીને સ્વામી બોલ્યા કે યોગી બાપા છે ને ગુફામાં હોય એવું લાગે. પેઇન્ટિંગમાં તો ઘર છે, પણ એવું દર્શાવ્યું છે ને, એવું ચિત્ર કર્યું છે કે યોગી બાપા ગુફામાં હોય એવું લાગે. પણ આ એક જ દિવસનો છઠ્ઠો પ્રસંગ હતો સ્વામીની નિરીક્ષણ શક્તિનો. પ્રમુખ સ્વામી મહારાજમાં આપણને નિરીક્ષણ શક્તિના દર્શન થતા હતા જબરજસ્ત. એકાદ પ્રસંગ યાદ કરીએ.
પ્રમુખ સ્વામી મહારાજ દિલ્હી અક્ષરધામમાં પધાર્યા હતા. હજુ ઓપનિંગ થવાની વાર હતી, એટલે બાપાને છે ને બધું દર્શાવતા હતા પ્રમુખ સ્વામી મહારાજને. અને એની અંદર પ્રેમવતીમાં પધાર્યા અને બધું દર્શાવ્યું કે સ્વામી આ રીતે આખું આપણે કન્સ્ટ્રક્શન કરવાના છીએ, અહીંયા કાઉન્ટર આવશે, પછી અહીંયા મુખ્ય આખું રસોડું આવશે, અહીંયા ડિસ્પેચ કાઉન્ટર એટલે કે બધી વસ્તુઓ આપવાની હોય, સમોસા, ઇડલી, ઢોસા વગેરે વગેરે, પીઝા, બર્ગર, એ બધું ગોઠવવામાં આવશે. પછી અહીંયા ખુરશીઓ, અહીંયા બધાની ખુરશીઓ રાખવામાં આવી છે, આ બાજુ 210, આ બાજુ 210, આની ઉપર વીઆઈપી હોલ આપણે રાખ્યો છે, તો બધા વીઆઈપી મહેમાનો આવશે એ છે. પછી પાછળ વાસણ ધોવાની વ્યવસ્થા છે, એ પણ આપણે ઇલેક્ટ્રોનિક રાખી છે, એટલે ફટાફટ બધું થઈ જાય. આ બધી વાતો પૂરી થઈ. પછી બાપાએ કીધું પ્રમુખ સ્વામી મહારાજે કે બંને બાજુ છે ને એક એક ખુરશી વધારી દેજો. બધા સંતો વિચારમાં પડ્યા કે ખુરશી એક એક આમ બહુ આમ ઠીક ના થયું. કીધું કે સ્વામી કે આમ તકલીફ, કારણ કે વિચાર આપણને એ આવે ને કે સ્વામીને પ્રશ્ન એ હોય કે જગ્યા ખૂટશે તો એવું કે 10 10 20 20 ખુરશી ઉમેરી દેજો, તો એક એક ઉમેરી દેજો એવું કેમ કીધું? તો પૂછ્યું, સ્વામીને જ પૂછ્યું કે કેમ બાપા આવું કહો છો કે એક એક ખુરશી વધારી દેજો? સ્વામી કે કેમ તમે કીધું નહીં કે આ બાજુ 210, આ બાજુ 210? એટલે હા, તો પણ એમાં શું પ્રશ્ન છે? બાબા કે એનો સરવાળો કરો કેટલો થાય? 420. પણ આટલી સ્પીડમાં વાત થાય ને બાબા પકડી પાડે છે. બાબા પછી ગજેન્દ્ર પીઠિકા નિહાળવા માટે પધાર્યા અને બાપાએ પધારતા સાથે પૂછ્યું કે આમ આમ સીધા દર્શન કરીને સ્વામી કીધું કે હાથી હોય ને એ લીસા ના હોય. હવે વિચાર કરીએ ને તો આ અક્ષરધામ બનાવવા વાળા, મૂર્તિઓ પસંદ કરવા વાળા, બનાવવા વાળા કોણ હતા? તો શ્રીજી સ્વરૂપ સ્વામી. એમને એટલું સારું આર્કિટેક્ચર ડિઝાઇન કર્યું છે કે બીવી દોશી, જે આપણા ભારતના બેસ્ટ આર્કિટેક્ટોમાંના એક કહેવાય છે, વિશ્વમાં નામ આવે છે, એમને જ્યારે પૂછવામાં આવ્યું કે અક્ષરધામમાં તમારે કઈ સુધારો સૂચવવો છે, તેમણે કીધું કે એક જ સુધારો કે તમે બીજા કોઈનું સૂચન લેતા નહીં, નહીં તો બગાડશો. આનાથી સારું થઈ જ ના શકે. હવે આવા શ્રીજી સ્વરૂપ સ્વામી, મૂર્તિઓ બનાવવા વાળા શ્રીજી નંદન સ્વામી, આપણે જે પૂજા કરીએ છીએ ને, સોરી, ભક્તિ નંદન સ્વામી, જે આપણે પૂજા કરીએ છીએ એમાં જે મૂર્તિઓ છે, સામાન્યતઃ કેવું હોય, ફોટા પરથી પેન્ટિંગ થાય. આમણે એવું પેન્ટિંગ કર્યું છે ને કે એના ફોટા આપણે પૂજામાં રાખીએ છીએ. એ ભક્તિ નંદન સ્વામી આપણા જેટલા મંદિરો થાય છે એની અંદર જેટલી કંઈ પણ મૂર્તિઓ બને છે એ આમના નિરીક્ષણ હેઠળ થાય છે. હવે આટલા જબરજસ્ત સંતો બનાવવા વાળા બીજા બધા માસ્ટર માઇન્ડ તો હતા, એ લોકોની દ્રષ્ટિમાં જે ન આવ્યું એ બાપાએ તરત જ પકડીને કીધું કે હાથી છે ને લીસા ના હોય, એના પર કરચલીઓ હોય.
એટલે પછી એના પર કરચલીઓ કરવામાં આવી. પછી બાપાએ કીધું કે હાથી બહેરા છે? એટલે કેમ બાપા? એટલે બાપા કે હાથીના કાનમાં છે ને કાણા હોય, ફ્લેટ બનાવ્યા હતા. એટલે પછીથી બધા સુધારો થયો. પણ બાપા આટલા જબરજસ્ત શાર્પ હતા. સ્વામીના જીવનમાં પણ એવી શાર્પનેસ આપણને દેખાય છે. એટલે પહેલો વિભાગ આપણે જોયો કે મહંત સ્વામી મહારાજ યુવાનીના ધરનાર છે, અને બીજું જોયું શ્રેષ્ઠ નિરીક્ષણકાર છે. બીજું, ઐશ્વર્યના સિંધુ અપાર છે, અપાર ઐશ્વર્યના ધારક છે. પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં આપણે ઘણા બધા ઐશ્વર્યો જોયા છે. પ્રકૃતિનું ઘણા બધા રોગો મટાડ્યા હોય, પ્રકૃતિ પર નિયમન કર્યું હોય, બરાબર ને? સ્વામીના જીવનમાં પણ એવું જ દેખાય છે. મહંત સ્વામી મહારાજ હમણાં છેલ્લે 2018ની સાલમાં ડિસેમ્બરમાં મુંબઈમાં હતા. ત્યાં પૂજ્ય વિવેક મૂર્તિ સ્વામી અમેરિકામાં અત્યારે બહુ સારી સેવાઓ બજાવે છે, એ આવ્યા હતા. એમણે પોતાના પ્રસંગની વાત કરી કે 2003ના વર્ષમાં એ કાર્પેટનો રોલ લઈને જતા હતા. બધા યુવકો પણ જોડે હતા, પણ અચાનક એ સૌથી આગળ હતા, પાછળ વાળે અચાનક કાર્પેટનો રોલ મૂક્યો, એમને જર્ક આવ્યો અને એના લીધે એમને સ્પાઇનલ કોર્ડમાં તકલીફ થઈ અને એમને સર્વાઇકલ સ્પોન્ડોલાઇટિસ થયો. એટલે બહુ જ ભારે, બહુ આમ હાઈ કક્ષાનો થયો. એટલે કેવું તો રોજ રાત્રે એમની કરોડરજ્જુની બંને બાજુએ આમ દાંતિયા હોય ને એટલું ઉપસી જાય અને એકદમ કડક, એટલું કડક ને કે તમે આમ મારો ને તોય કઈ ના થાય, પથ્થર જેવું. અને કોઈને એના પર ચાલવું પડે ત્યારે માંડ માંડ થોડું આમ સારું થવા માંડે. એનાથી રિવર્સ સ્પાઇનલ કોર્ડની સૌથી ઉપર એક ટેનિસ બોલ જેવું થઈ જાય અને એટલું સેન્સિટિવ હોય કે આમ સ્પર્શ કરો ને તો બૂમ પાડે, એટલું જબરજસ્ત. હવે આ તો થયું, પણ આ છે ને સામાન્ય હતું. એના કરતા બીજી ભયંકરતા એ ઉમેરાઈ કે એમને એક વિચિત્ર રોગ થયો જે પકડાતો જ નહોતો. ઘણા બધા ડોક્ટરોને બતાવ્યું, થાય શું કે રાત્રે સૂઈ જાય ને તો ધીમે ધીમે એમના હાથ પગ ક્રોસ થાય અને ખાલી ચડી જાય અને પછી લોક થઈ જાય. એટલે સવારે ઉઠે ને ત્યારે હાથ પગ ખુલે જ નહીં. કોઈ આમ પકડીને બરાબર ખેંચે ને ત્યારે માંડ ખુલે. અમારા જેવા ખેંચે તો કઈ મેળ જ ના પડે, શક્તિશાળી જોઈએ ત્યારે માંડ માંડ ખુલે. પણ એવો રોગ થયો અને ઘણા બધા ડોક્ટરોને બતાવ્યું, ઘણી બધી ટ્રીટમેન્ટ કરી, પણ કોઈ સોલ્યુશન જ ના આવે. પછી પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં પધાર્યા હતા અને એમને મળવા બહુ જ સારા ડોક્ટર ફેઝલર કરીને આવ્યા. બાપાએ સીધા અમને મળાવ્યા. ફેઝલરે કીધું કે તમે અમારી હોસ્પિટલમાં આવ્યો, તપાસ કરી. એમણે કીધું કે મને પણ પકડાતું નથી, બીજા અમારા બહુ સારા ન્યુરો સાયન્ટિસ્ટ છે, ન્યુરોલોજીસ્ટ છે, એમને બતાવીએ. એમણે બધી તપાસ કરીને કીધું કે તમને છે ને ડિસ્ટોનિયા નામનો રોગ થયો છે, ડિસ્ટોનિયા. અને ફેઝલરે વાત કરી કે 10 લાખમાંથી એક વ્યક્તિને આ રોગ થાય.
અને એમને વાત કરી કે તમારી જે સ્પાઇનલ કોર્ડમાં નર્વ સિસ્ટમ હોય એના પર અસર થઈ છે અને એનો એક ઉપાય છે કે ઓપરેશન કરવું, પણ અમે ઓપરેશન કરવાનું સજેસ્ટ કરતા નથી, કારણ કે ઓપરેશનમાં બહુ જ રિસ્ક છે. જો બીજી કોઈ નર્વને નુકસાન થયું કે સ્પાઇનલ કોર્ડમાં કંઈ પ્રશ્ન થયો તો આના કરતા મોટા પ્રશ્નો થઈ જશે, એટલે અમારે રિસ્ક લેવું નથી. જ્યાં સુધી તમારી સહન થાય ને ત્યાં સુધી સહન કરો. એટલે પછી તો આપણે કઈ ઉપાય જ નહોતો. વર્ષો વીતતા ગયા, 15 વર્ષ થયા, રોજ રાત્રે આ સહન કરવાનું. પછી તો બધા ઉપાયો વિચાર્યા. હવે એવું પકડાયું કે 1.5 કલાકે પડખું ફરી લેવાય ને તો પછી આવું ક્રોસ થવાનું કે એ બધું અટકી જતું હતું. એટલે એલાર્મ મૂકે, પણ એલાર્મ કોઈ વાર સંભળાય ના સંભળાય એવું પણ થાય. એટલે ફરી વાર એ પ્રશ્ન થાય. પગ વચ્ચે ઓશીકું રાખવાનું ચાલુ કર્યું, પણ ઓશીકું પણ ઊંઘમાં કોઈ વાર હટી જાય. એટલે આનું કોઈ સોલ્યુશન જ નહોતું ને રોજ તકલીફ, રોજ આ બધું સહન કરવાનું, કોઈ ઉપાય મળતો નહોતો. પછી મહંત સ્વામી મહારાજ 2017ની સાલમાં ટોરન્ટોમાં હતા, ત્યારે સેવક સંતોએ વાત કરી અને સ્વામીએ પ્રેમથી એમના શરીર પર હાથ ફેરવ્યો. વિવેકમૂર્તિ સ્વામી વાત કરે છે, એ ઘડીને એક ક્ષણ અસાધ્ય રોગ જેની દુનિયામાં દવા જ નથી ગયો. પછી ક્યારે આ પ્રશ્ન થયો નથી. પણ ખાસ એક વસ્તુ આપ બધાને કહી દઉં કે મહંત સ્વામી મહારાજ ઐશ્વર્ય બતાવી શકે છે.